આજના આ સમયમાં જ્યારે આપણે જોઈએ છીએ કે જીવન ખૂબ જ વ્યસ્ત છે, ખૂબ જ ઝડપી છે, આપણે બધા લોકો જોઈએ છીએ કે આપણા પાસે સમય નથી. આવા સમયે સતતતા જાળવી રાખવી એક મોટું પડકાર બની જાય છે. હું એવું માનું છું કે ઘણા લોકો હશે જે આ મૂલ્યને પહેલીવાર સાંભળી રહ્યા હશે. તે લોકો માટે હું ઈચ્છું છું કે તમે જણાવો કે સતતતા શું મૂલ્ય છે અને આ મૂલ્યનું શું મૂલ્ય છે.
સતતતા આપણા બધા જીવનનું, હું એવું માનું છું કે, આધારભૂત મૂલ્ય છે, કારણ કે સફળતાની સીડીએ પહોંચવા માટે, સફળતાના તે શિખરને સ્પર્શવા માટે આ મૂલ્ય આપણને ખૂબ કામ આવે છે. કામ કોઈ પણ હોય, જો તમે તેને સતત કરો છો તો તેમાં તમે ખૂબ સારી રીતે સફળતા હાંસલ કરો છો, તેમાં તમે નિષ્ણાત બની જાઓ છો. આ કારણે આપણા ઘણા બધા કાર્યો છે જેમાં આપણે સતતતા ન રાખવાના કારણે આપણા જીવનની દોડમાં પાછળ રહી જઈએ છીએ. આથી સતતતા આપણા જીવનમાં હંમેશા જળવાઈ રહેવી જોઈએ. કામ કોઈ પણ હોય, ઘરના નાના કામથી લઈને જીવનના મોટા મોટા કાર્યો સુધી, જો જે પણ કાર્ય આપણે પસંદ કરીએ છીએ અને તેને સતત કરીએ તો ચોક્કસપણે તે કાર્યમાં અમારી સફળતા થાય જ છે.